Good evening friend, Har Har Mahadev, જય આદિવાસી. એક નવા વ્લોગમાં સ્વાગત છે. એનો સમય થઈ ગયો, આપણે વાગી ગયા પાંચ. આપણે આવી ગયા ફોરજી નેપિયર કટિંગ કરવા માટે. મિત્રો, જોઈ શકો છો, આ છે ફોરજી નેપિયર અને ચોમાસા પછી આપણું બીજું કટિંગ છે મિત્રો. આજે આપણે કટિંગ કરવાના છે ફોરજી નેપિયર. સ્ટાર્ટિંગ કરી દીધું આજથી. જોઈ શકો છો મિત્રો, આઠથી નવ ફૂટની હાઈટ છે મિત્રો. ઓમ સરકાર હનુ અને આપણે આવી ગયા. જુવાર આપણી પૂરી થઈ ગઈ અને આજથી સ્ટાર્ટિંગ કરી આપણે ફોરજી નેપિયર. જોઈ શકો છો મિત્રો, આ છે ગ્રોથ.
અહીંયા મમ્મી પૂળા માંડતી છે, ત્યાં પપ્પા ચારો કાપે.
ફાઇનલી મિત્રો, કટિંગ થઈ ગયું અને ટ્રોલી બી ભરવાની ચાલુ છે મિત્રો. ઓમ બી થાકી ગયો અને આપણે લાવતા છે પૂળા ફોરજી નેપિયરના બાંધીને. અને સાંજ બી થવા આવી છે મિત્રો. હવે જઈએ ઘરે. થોડાક પૂળા બાકી છે, હનુ થોડી હેલ્પ કરતો છે મિત્રો. જોઈ શકો છો, હનુ લેચાયેલો પૂળા, હનુ ગબડી ગયો. જોઈ શકો છો મિત્રો, હનુ ચાલ્યો છે લઈને. અને અહીંયા થોડાક પૂળા હજુ બાકી છે મિત્રો લઈ જવાના. મેડમ ત્યાં બાંધતી છે. અને આટલું આજે કટિંગ કર્યું. આ વખતે વરસાદ પછી આ પાણીની હમણાં થોડી શોર્ટેજ થઈ ગઈ આપણને. પાણી નથી મૂકેલું, પંદર દિવસ પહેલાંનું પાણી મૂકેલું છે આપણે, એટલે થોડું પીળાશ પડતા પત્તા પાતરિયા એના થઈ ગયા છે. અને જો ખવડાવવું હોય તો એક પૂળો તમે જોઈ શકો છો, આ મિનિમમ બારથી તેર કિલોનો થઈ જાય છે. એટલે પર પશુ દીઠ એક પૂળો તમને પડે મિત્રો.
મિત્રો, આપણે આવી ગઈ ટ્રોલી અને જોઈ શકો છો મિત્રો, આજે લઈ આવ્યા ફોરજી નેપિયર કટિંગ કરીને. અંબી ચડી ગયો ઉપર ટ્રોલી પર અને હવે કટિંગ કરીએ મિત્રો.
હાલો દોસ્તો, આપણે આવી ગયા છે ઘરે. હા, થઈ ગયું છે, છે. હાલો, ફોન આવ્યો છે, મમ્મી ચાલી જવાનું છે, ચાલો કાપતા છે.
આદમી કहाँ से? એને થોડું તો બતાવજે.
હા મિત્રો, જોઈ શકો છો દાણ આવી ગયું અને હવે આપણે ગાયોને નાખી દઈએ. આ ગાયને નાખી દીધું અને આ એક બીજી ગાયને નાખવાનું છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, આ રીતના આપણે ફીડિંગ કરી દીધું. લીલો ઘાસચારો અને સાથે આપણે નાખી દીધું છે એમાં ફીડ. નું બી ફ્રી થઈ ગયો. જોઈ શકો છો મિત્રો, અહીંયા બી આપણે ગ્રીન નાખી દીધું છે, ફોરજી નેપિયર. આ રીતના મિત્રો કટિંગ છે અને આ ગાયો ખાતી છે મિત્રો, જોઈ શકો છો. અને અહીંયા છે મિત્રો આ ભેંસ અને એમને બી નાખેલું છે આપણે ગ્રીન. આ આપણી હીફર છે, બે હીફર અને અહીંયા એક ગાય છે મિત્રો.
જોઈ શકો છો મિત્રો, મિલ્કિંગ હનુ કરવા લાગી ગયો છે અને લગાવી દીધું છે મશીન એણે. મિલ્કિંગ અને આઈડિયા આવી ગયેલી છે મિત્રો, જોઈ શકો છો. પલ્સેટર બી ચાલુ થઈ ગયું અને મિલ્કિંગ કરતો છે મિત્રો, જોઈ શકો છો. અને આ છે ગાય ખાતી આરામથી, અને સામે ફીડિંગ કરી દીધેલું છે. અહીંયા બી એક બીજી ગાય છે મિત્રો, જોઈ શકો છો મિત્રો આ. અને અહીંયા મિલ્કિંગ મશીન લગાવેલું છે મિત્રો, જોઈ શકો છો. અને આપણે બી લગાવીએ બીજું મશીન મિત્રો, અહીંયા મિલ્કિંગ માટે. આ હજુ ગાયો બાકી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ અને આવા વિડીયો સાથે ફરી મળીશું. જો તમે પ્લીઝ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને ડેરી ફાર્મ રિલેટેડ કોઈ બી તમને કોમેન્ટ હોય તો પ્લીઝ કોમેન્ટ કરજો અને આપણે હેલ્પ કરવાની પૂરી પૂરી કોશિશ કરશું. અને આવા જ વિડીયો સાથે ફરી મળીશું. જય આદિવાસી, જય જોહર, હર હર મહાદેવ.